બેટા, અમારા પર તો દુઃખની ઇમારત તૂટી પડી છે, અમે તારો વિયોગ કેમ સહન કરી શકીશ શકીશું? તારા વગરનું આ ઘર શૂન્ય છે, તારા વગરના અમારા જીવન શૂન્ય રહેલા છે. આમ બિચારી માં જાણે નિરાધાર થઈ ગઈ હોય એ રીતે પરોક્ષ રીતે પુત્રને ઠપકા પણ આપે છે અને પુત્રને યાદ પણ કરે છે. બેટા, હું સમજું છું કે આ સંસારમાં કોઈ કોઈનું નથી, પણ રાગ મને દુઃખી કરી રહ્યો છે. તારા પ્રત્યેનો જે રાગ છે મને રડાવી રહ્યો છે. આમ તો રાષ્ટ્રકૂટ અને રેવતી ધર્મપ્રેમી હતા. આધ્યાત્મિક વસ્તુઓ પણ, તત્વ પણ એ સમજતા હતા કે આ સંસાર કેવું છે, કેવા પ્રકારનું છે. તે છતાં છતાં પણ ગ્રહસ્થ છે, એ બિચારો સમાધાન કરી કરીને કેટલો કરી શકે? એને તરત જ મન પર હિલોતો આવે. આજે સંસાર સાધુ પણ સહન કરી શકતા ન હોય તો આ તો બિચારા સંસારી હતા, બધું પાથરેલું પડ્યું હતું. બેટા, તારા ભાઈ મહારાજ આવ્યા ને ઘરે, આપણા ઘરે, ત્યારે ભાઈ મહારાજને સાધુના ડ્રેસમાં જોઈ હું એટલી ખુશ થઈ, એટલી ખુશ થઈ, મને રાજીપો છે સાધુ વેશમાં. હું ચાહું છું કે સદગતિ પ્રાપ્ત કરવાને માટે અને કર્મ ક્ષય કરવા માટે આ સાધન ઊંચામાં ઊંચું છે. આનો હું વિરોધ નથી કરતી, પણ બેટા આમ ચૂપચાપ ચાલ્યા જવું અને ચૂપચાપ દીક્ષા લઈ લેવી એ અમારા માટે સહન થાય તેમ નથી. બેટા, તારા ભાઈ મહારાજ એ સાધના કરે છે એમાં અમે ખુશ રહેલા છીએ અને અમે જાણીએ છીએ કે મનુષ્ય અવતાર મળ્યા પછી આવું બધું કરવા જેવું છે. ખોટું નથી કર્યું તારા મોટા ભાઈ એટલે કે ભવદત્ત મુનિ મહારાજ, અને તે દીક્ષા લઈ લીધી, તારા પર અમને મોહ છે. જે રીતે રાષ્ટ્રકૂટ એમના પિતાજીએ વિચાર્યું હતું અને કીધું હતું પરોક્ષ રીતે પોતાના દીકરાને કે અત્યારે મોટી ઉંમરમાં તું તારો આધાર છે, એ આધારને જેમ લાકડી મળે ને એ લાકડીના સહારે ચાલે તેમ આ મોટી ઉંમરમાં તું એક અમારો આધાર હતો. જે રીતે રાષ્ટ્રકૂટ પર્વત રાષ્ટ્રકૂટે વિચાર્યું તે રીતે આ રેવતીએ પણ આવું જ વિચાર્યું પોતાના દીકરા માટે. બેટા, અમને ખબર નહીં, તારે જરાક અમને અણસાર આપવી હતી કે હવે રાહ ન જોતા, તું ભાઈ મહારાજ સાથે સાથે ચાલ્યો એમને વળાવવા માટે. જરાક અણસાર દીધી હોત કે હવે મારું તમે શું કહેવાય, મારો તમે હવે કોઈ હવે મારી તમે રાહ ન જોતા. આવો આટલો અણસાર આપ્યો હોત ને તો બેટા અમે થોડીક રાહત લેત કે કઈ ગયો છે. પણ આમ અચાનક બધું સાધુનો ભેખ લઈ લીધો, પૂછ્યા વિના પગલું ભરી નાખ્યું. અને અમને ખબર છે કે તું વિનયી છે, માતૃભક્ત રહેલો છે, મારા પર જે પ્રેમ રાખે છે એ હું અનુભવું છું તારો પ્રેમ. પણ આમ પિતૃની પણ ઉપેક્ષા કરી, પિતાની પણ. તારી પિતૃભક્તિ ક્યાં ગઈ, માતૃભક્તિ ક્યાં ગઈ, અમારા પ્રત્યેનો જે પ્રેમ હતો એ ક્યાં ગયો? અચાનક તને આ શું થઈ ગયું? અને અચાનક મોહ તારો ગાયબ થઈ ગયો અને દીક્ષા લઈ લીધી. આમ એક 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 પ્રસંગ કોણ યાદ કરે છે? એક વાત એમાં છે કે બંનેને સાધુ જીવન પર પ્રેમ છે. બંને જણા કહેવા એ માગે છે કે અચાનક જવા જેવું ન હતું, કારણ કે તમે અચાનક ચાલ્યા ગયા એટલે અમને પારાવાર શું લાગ્યું છે? દુઃખ લાગ્યું છે. હવે આ બિચારી અફસોસ કરે છે, ત્યાં તો ફરી અવાજ આવ્યો ધડમ કરતો ને નાગીલાના ખંડમાંથી અવાજ આવ્યો, જાણે કે કોઈક વ્યક્તિ પડતી હોય. તો રેવતી દોડી કરી અને નાગીલાના ખંડમાં જાય છે તો નાગીલાને મૂર્છા આવી ગઈ હતી, બેભાન થતાં એ પડી ગઈ હતી અને એ પડવાનું અવાજ આવ્યું હતું. તમે વિચારો આ કરુણ દશા કેવી હશે, પરિસ્થિતિ કેટલી કરુણ હશે. હા, કેટલી કરુણ હશે પરિસ્થિતિ. એક તરફ મા બાપ રડી રહેલા છે, બીજી તરફ આ તાજી પરણેલી પત્ની નાગીલા એ આવી રીતે મૂર્છિત થઈ કરી અને જમીન પર પડી હશે. ત્યારે આ પડતા પહેલાં અને મૂર્છિત અવસ્થા આવતા પહેલાં એણે પોતાના પતિદેવ માટે કેટલું વિચાર્યું હશે. માં આવી પાણી બાણી છાંટ્યું, નાગીલાનો માથો છે ખોળામાં લીધો, એને સાંત્વના આપે છે. ભાનમાં આવી નાગીલા એટલે ખૂબ રડી. રેવતીના ખોળામાં માથું છે અને રડે છે. નાગીલા મનમાં વિચારે છે અને પોતાના પતિદેવને કહે છે કે પતિદેવ, તમને અચાનક શું થઈ ગયું? આમ એકાએક તમે ત્યાગ ધર્મ સ્વીકારી લીધો. મારા પર તમને અનહદ પ્રેમ હતો એ મેં અનુભવ્યો જ્યારે તમે મને શણગારતા હતા. ખ્યાલ છે ને તમને? શણગારતા હતા. જ્યારે શણગારતો હોય માણસ પોતાની પત્નીને ત્યારે મૌન ન હોય. હોય મૌન? વાતોચીતો ચાલતી હોય ને, અને તાજા પરણેલા છે, શણગાર સજા સજતા હોય ત્યારે વાતો કેવી ચાલે?
કેવી ચાલતી હોય? પ્રેમની ચાલે ને, કે તારા પર મને બહુ પ્રેમ છે, તારો ચહેરો પણ બહુ સરસ છે, તું પોતે ગુણિયલ રહેલી છે. તો એ નાગીલા યાદ કરે છે કે જ્યારે તમે મને સજાવતા હતા, શણગારતા હતા, ત્યારે તમારા હૃદયમાં મારા માટે પ્રેમનો સાગર ગુગવતો હતો. કેટલું કેટલી કેટલી પ્રેમની વાતો કરતા હતા. અને આમ અચાનક પહેલી વખત જ્યારે આપણું નક્કી થતું હતું, શું કહેવાય, હા, પહેલી વખત નક્કી થતું હતું ત્યારે એક જ વખત મને જોતાની સાથે તમે ફટા કરતા હા પાડી દીધી હતી. હું તમને પહેલી જ વખત કેટલી ગમી ગઈ હતી. આ બધું યાદ કરે છે નાગીલા, રડે છે, યાદ કરે છે, અફસોસ કરે છે, નફરત નથી કરતી. હવે આવો બનાવ બને આજના જમાનામાં તો શું થાય?
કોર્ટે કોર્ટે
હા, ચડે કોર્ટે, કંઈક તોફાન મચે, શું ને શું થઈ જાય. પ્રેમ આજના કેવા છે એ હું ન કહી શકું, પણ આપ જરાક જાણતા હો તો મને કહો કે આજના પ્રેમ આમ કેવા છે એમ.
તરત થાય ને તરત છૂટે, તરત થાય ને તરત છૂટે.
હા, કેવા?
તરત થાય ને તરત તૂટે.
હા, સાચું ને?
તકલાદી છે, તરત થાય ને તરત છૂટી જાય.
તો માજી તમને દીક્ષા લેવાની ઈચ્છા થાય હમણાં? થોડી થોડી થાય કે ન થાય? હે, ભાવ થાય ને આમ?
ભાવ થાય પણ દીક્ષા ભાવ થાય અંદરથી કે ક્યારે બી દીક્ષા લેવાનું,
ના થવા જો ભાવ, બસ ભાવ થાય તો બસ છે.
પણ હમણાં લેવાનું કે ભાવ નથી થતા ને.
ના, હમણાં લેવા કાંઈ વાંધો નહીં,
હમણાં વ્યાખ્યાન સાંભળો.
આપણે ઉતાવળ નહીં કરીએ, કાર્યક્રમ બધું નિરાતે કરીશું, પણ તમને ભાવ થાય છે મોટી વાત છે, થવા જોઈએ ભાવ. સર્વસંગ પરિત્યાગ વ્રત તો સર્વશ્રેષ્ઠ વ્રત રહેલો છે. આપણને એ નજર નથી કરવાની કે અત્યારના સાધુ સાધ્વીમાં શું ચાલી રહ્યું છે, બિલકુલ નહીં. એ જ એ આપણે વિચારીશું તો આપણાથી કાંઈ સાત્વિક વિચાર વિચારાશે નહીં. આ પંચમ કાળ છે કે ગમે તે કાળ હોય, આવું બધું બન્યા જ કરતું હોય, એકદમ સ્વચ્છ સફાઈવાળું ક્યારે પણ કંઈ હોતું નથી હોય. અને તેમાં પણ અત્યારે તો ધર્મ નેતા જ નથી. ધર્મ નેતા છે કોઈ? અત્યારે આચાર્ય હોઈ શકે, ઉપાધ્યાય હોઈ શકે, ઘણી હોઈ શકે, ધર્મ નેતા નથી કોઈ.
કે આપણને એકદમ સમાધાન આપી શકે અને સાચો રસ્તો બતાવી શકે. અત્યારે અમે લોકો જે રસ્તા બતાવીએ છીએ કે કંઈક બોલીએ છીએ ને, એ પુસ્તકોના આધારે બોલીએ છીએ, અનુભવના આધારે નથી બોલતા. અનુભવને આધારે બોલાતું હોય અલગ હોય અને પુસ્તકના આધારે બોલાય એ તો વાંચી વાંચીને બોલાતું હોય, ફરક તો પડે ને. ભવિષ્યમાં મને કે તમને જે કાંઈ કરવું હશે ને તે અનુભવના આધારે કરવું પડશે. આ મહારાજ સાહેબે આશીર્વાદ આપી દીધા ને બેડો પાર થઈ ગયો એવું ક્યારે મનમાં વિચારવું નહીં. મહાવીર ભગવાન ખુદ કહે છે પુરુષાર્થ કરો, નહીં તો એ તો કેટલાય આશીર્વાદ આપી શકત, ના આપી શકત, ચાલ તારો બેડો પાર, ચાલ તારો બેડો પાર. હા, આવી તો આવી રીતે જો કરત તો મહાવીર સેંકડોને સરસ કરી શકત, પણ મહાવીર ભગવાન કહે છે પોસિબલ નથી. કેવલ મારો હાથ ફરે ને તમારો બેડો પાર થઈ જાય પોસિબલ જ નથી. તમે સ્વતંત્ર છો, હું સ્વતંત્ર છું, હું મારી રીતે મહેનત કરું છું, તમે તમારી રીતે મહેનત કરો. બાકી મહેનત તો બધાને કરવી પડશે. મેં મહેનત વગર ક્યારેક પણ કોઈ વ્યક્તિ પ્રગતિ સાધી શકતો નથી. આપણે ત્યાં કહેવત હતી પહેલાં, માથું વાઢે, નથી યાદ તમને? માથું વાઢે એ માલ કાઢે. એટલે પોતાનું સર્વસ્વ સમર્પિત કર્યા વગર, પુરુષાર્થ કર્યા વગર વ્યક્તિ આગળ વધી શકતી નથી. નાગીલા વિચારે છે કે હે પતિદેવ, તમે શ્રમણ બની ગયા, હજી મને વાત સાંભળી છે પણ વિશ્વાસમાં આવતી નથી અને મને સમજાતું નથી કે શ્રમણ બની જવાનું કારણ શું? આમ એકાએક તમે સાધુ બની ગયાનું કારણ શું? હા, એટલી મને ખબર છે કે તમને ભવદત્ત મુનિ પર બહુ પ્રેમ હતો, એટલી ખબર છે મને. તમે ક્યારેક ક્યારેક અને હમણાં છેલ્લે શણગારતા પણ ભવદત્ત મુનિ માટે તો બહુ અધીરા થઈ ગયા હતા. જેવો અવાજ સાંભળ્યો ને ભવદત્ત મુનિનો, તો મને અડધી શણગારેલી છોડી કરી અને તમે તમારા ભાઈ મહારાજના દર્શન કરવા નીકળી ગયા હતા. એટલે ભવદત્ત મુનિ પર તમને અનુરાગ છે, પ્રેમ છે, એમાં બે મત નથી. પણ પણ આવું બધું તમે કરી નાખ્યું. રાગીને સાધુઓ પ્રત્યે પ્રેમ હોઈ શકે, રાગી હોય મતલબ કે સંસારી જે રહેલા હોય એને સાધુઓ પ્રત્યે રાગ હોઈ શકે, હોઈ શકે એમ. એટલે તમે રાગ રાખ્યો કોના પર? ભાઈ મહારાજ પર રાગ રાખ્યો હોઈ શકે. તમે સંસારી હતા, ગ્રહસ્થ હતા અને રાગ રાખો. જોકે આજના જે સાધુ સંતો અમે છીએ, અમારો સંયમ છે ને સરાગી સંયમ છે, વિરાગી સંયમ નથી, સરાગી સંયમ. સરાગી સંયમ એટલે શું? રાગ સહિતનો સંયમ.
એટલે અમે પણ હજી તમારી જેમ જ બંધાયેલા છીએ, છૂટા નથી. દીક્ષા લઈ લીધો તો શું થયું, વ્યાખ્યાનો આપીએ છીએ તો શું થયું, પણ રાગ તમારામાંય છે, રાગ અમારામાંય છે. ક્યારેક કોઈકને ચેલા પર રાગ રહેલો હોય, ક્યારેક કોઈકને ગુરુ પર રાગ રહેલો હોય, ક્યારેક સંપ્રદાય પર રાગ રહેલો હોય, ક્યારેક જ અનુયાયીઓ પર પણ રાગ રહેલો હોય કે હી મુજાય હી મુજાય ઈ તો જા નહીં, હી મુજાય ઈ તો જા નહીં. એવી રીતે સાધુ સંતોને પણ હોઈ શકે. નાગીલા કહે છે કે તમારા આ સમાચાર સાંભળી કરી અને મારા જીવનમાં ધરતીકંપ થયો છે, પૂરી હું હલી ગઈ છું કે આમ આટલો આટલો પ્રેમ કર્યા પછી તમે એકાએક ચાલ્યા જાઓ અને જતી વખતે કમસે કમ તમારે એટલું તો કહેવું હતું કે હું ભાઈ મહારાજને મૂકવા માટે જાઉં છું, જરા આગળ જઈશ, તમે મારી ફિકર ન કરતા. અરે તમે આગળ આગળ જઈને ભાઈ મહારાજ પાસે દીક્ષા લઈ લીધી. બહુ પ્યાર બતાવે છે, બહુ પ્યાર બતાવે છે. કોણ? નાગીલા. પણ એમનો ખરોખર પ્યાર છે હો, કે ગયો છે ને પછી સારી સારી વાતો કરે એવું નથી. બહુ સરસ સરસ સંબોધન કરે છે. હું બહુ બોલીશ ને તો તમને રડવું આવી જશે, એટલે બહુ બોલતો નથી આના વિશે. ટૂંકમાં એટલી જ વાત છે કે એ કહેવા માગે છે કે હવે મારી જીવન યાત્રા કેમ પૂરી થશે? કોના વગર? તમારા વગર. તમારા મા બાપ છે એ વયોવૃદ્ધ થઈ ગયા છે, હું જુવાન છું. વયોવૃદ્ધ વ્યક્તિ વિદાય ન લે આપણે ઈચ્છીએ, પણ આયુષ્ય સૌ સૌની સંગાથે છે, એટલે ક્યારે કોનું શું થશે કાંઈ કહેવાય નહીં. અગર હું એકલી થઈ જઈશ તો પછીનો મારો સમય કેમ પસાર થશે, કઈ રીતે પસાર થશે? તમે આમ પણ ન વિચાર્યું. મારી ઉંમર મોટી નથી, મારી ઉંમર નાની છે, હું જુવાન છું અને તમે ગયા તો હવે હું કોના માટે જીવું? તમારી સાથે મારા લગ્ન થયા હતા, તમા તમે મારા સાથીદાર હતા, તમે મારા જીવન સાથી રહેલા હતા, હવે મારે કોના માટે જીવવું? પણ જીવવું પડશે મારે, કારણ કે આમ એકાએક બટન નથી કે આપણે બટન ઓન કરીએ એટલે બધું કામ પૂરું થઈ જાય ને ઓફ કરીએ એટલે બધું કામ આમ થાય. જેટલું આયુષ્ય મળ્યું હશે આયુષ્ય તો મારે ભોગવવું જ પડશે. આવી રીતે ઘણું ઘણું વિચાર્યું. ટૂંકમાં કેટલાનું વિચાર્યું આપણે?
એક પિતાનું વિચાર્યું, પછી માતાનું વિચાર્યું, પછી પછી નાગીલા એની પત્નીનું વિચાર્યું. બનાવ બન્યા છે એવા કે લગ્ન થઈ ગયા પછી તો ઠીક, આપણા ગ્રંથોમાં અને કથાનકોમાં તો એવી એવી વાતો આવે છે એ આપણે આશ્ચર્યમાં પડી જઈએ. લગ્નના માંડવામાં કેવલ જ્ઞાન થયું. લગ્નના માંડવામાં કોને થયું હશે? આખી એક કથા મોટી આવે છે, હજારેક પાનાની છે, પૃથ્વીચંદ્ર ગુણસાગર, મોટી કથા રહેલી છે. એવા એવા સમર્થ પુરુષો થઈ ગયા, એવા તૈયાર પુરુષો હતા કે લગ્નમાં બેઠે બેઠે, નહીં તો લગ્નમાં વાતાવરણ કેવું હોય? લગ્નમાં વાતાવરણ કેવું હોય? હા, સાયકલની સીટીને વાગે જમાઈ રાજ, આવું હોય ને લગ્નમાં વાતાવરણ. અને એ લગ્નમાં આધ્યાત્મિક આધ્યાત્મિક સ્તરે ચડી જાય, ઊંચે ચડી જાય અને ત્યાં કેવળ જ્ઞાન થઈ જાય લગ્નમાં. પણ એવા એવા પ્રસંગો બન્યા છે, ઇતિહાસ સાક્ષી પૂરે છે. હવે વાત કરીએ આપણે ભવદેવની. ભવદેવ સાધુ વેશમાં જ છે. હું તમને પૂછી લઉં, મનથી દીક્ષા લીધી છે? હા, નથી લીધી ને? કોનું માન રાખવા દીક્ષા લીધી છે? ભાઈનું માન રાખવા માટે દીક્ષા લીધી છે. ભાઈના મોઢામાંથી વાક્ય નીકળી ગયા કે હા, ગુરુ મહારાજ દીક્ષા લેવા આવ્યો છે, અને આપી દીધી. ભવદેવ વિચારે છે કે મેં મારા ભાઈનું વચન રાખવા માટે, મિથ્યા ન થાય વચન, એટલા માટે મેં દીક્ષા લીધી. મેં મારી માતાનો એ વિચાર ન કર્યો, પિતાનો પણ વિચાર ન કર્યો. એની સાથે સાથે જેની સાથે હમણાં જ મારા લગ્ન થયા એવી મારી પત્નીનો એ વિચાર ન કર્યો. જ્યારે મારા ભાઈ મહારાજ ગુરુ મહારાજને કહેતા હતા કે એ દીક્ષા લેવા માંગે છે, ત્યારે જ મારે બોલવું જોઈતું હતું કે ગુરુ મહારાજ, હજી મારામાં લાયકાત નથી દીક્ષાની, હું હમણાં જ પરણ્યો છું, તાજા તાજા મારા લગ્ન થયા છે, હું કહી શકત આ બધું, પણ એક ભાઈ મહારાજના માન ખાતર હું કાંઈ બોલ્યો નહીં અને દીક્ષા લઈ લીધી. આ મારો ભાવાવેશ હતો.
ચડાવવા બોલીએ ને ત્યારે ભાવાવેશમાં ન બોલાય, પરિસ્થિતિ પણ જોવાય કે મારી આર્થિક પરિસ્થિતિ બરાબર છે કે નહીં. ભાવાવેશમાં કોક ચડાવે ને માણસ ચડી જાય, પછી પસ્તાવો થાય. ઘણા લોકોને ચડાવવા લીધા પછી પસ્તાવા થાય છે. ભાવાવેશમાં માણસ ઘણી વખત વિચારતો નથી. ભાવોલ્લાસ સારો, પણ એમાં વિચારણા તો જરૂરી છે, આગળ પાછળની પરિસ્થિતિ કેવી છે. તો આ ભવદેવ મુનિ વિચારે છે કે સાધુ બનવા માટેની ભાવના મારા ભાઈ મહારાજની હતી એ સારી હતી, પણ એમણે કીધું ત્યારે મારે જરાક જબાન ખોલવી હતી. વિનયપૂર્વક વિવેક સાથે મારે આચાર્ય ભગવંતને કહી દેવું હતું કે ગુરુ મહારાજ, નથી વૈરાગ્ય મારા મનમાં, નથી અત્યારે વિચાર સાધુ બનવાના, પણ મેં કાંઈ ન કીધું. અને એ પણ વાત મારે કહેવા જેવી હતી આચાર્ય ભગવંત કે મારા લગ્ન હમણાં જ થયા છે, હજી કલાકો થયા છે લગ્નને, કાંઈ બોલી ન શક્યો હું. મારી મા કેટલી સરળ છે બિચારી, હમણાં મારા વગર એ રડતી હશે. મુનિ બની ગયા છે, કોને યાદ કરે છે? હજી એમનું ચિત્ત સાધુ જીવનમાં નથી. હવે એમને અફસોસ પણ થાય છે કે નહીં, મેં જરા વગર વિચાર્યું કામ કર્યું છે. હવે આના પર ભવદેવ મુનિ કેવું કેવું વિચારે છે એ આપણે વિચારીશું.